વાવ થરાદના ભોરોલ PHC ખાતે બાળરોગ સ્ત્રીરોગ નિદાન મેડિકલ કેમ્પ યોજાયો. થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના જન્મદિવસ નિમિત્તે બનાસ ડેરી તથા બનાસ મેડિકલ કોલેજ, બનાસ જનરલ હોસ્પિટલ, પાલનપુરના સંયુક્ત ઉપક્રમે ભોરોલ PHC ખાતે વિશેષ બાળરોગ સ્ત્રીરોગ નિદાન મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના આરોગ્યને કેન્દ્રમાં રાખી થયેલ આ કેમ્પમાં બાળરોગ નિષ્ણાંત ડોક્ટર કાઠિત, ડોક્ટર વિક્રમ, ગાયનેકોલોજિસ્ટ ડોક્ટર વિશ્વા તેમજ PHC ભોરોલના મેડિકલ ઓફિસર ડોક્ટર અનિલ દ્વારા આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. કેમ્પ દરમિયાન સ્કૂલ બાળકોનું હેલ્થ ચેકઅપ, ગર્ભવતી સ્ત્રીઓ માટે ANC તપાસ, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ તપાસ, મેમોગ્રાફી દ્વારા સ્તન કેન્સર સ્ક્રીનિંગ, પેપ સ્મિયર તથા જરૂરી લોહીની તપાસો કરવામાં આવી. આ સાથે જ જરૂરી દર્દીઓને મફત દવાઓનું વિતરણ પણ કરવામાં આવ્યું. કેમ્પમાં 100થી વધુ OPD દર્દીઓએ સારવાર તથા આરોગ્ય સલાહનો લાભ લીધો. ગ્રામજનોમાં કેમ્પ પ્રત્યે સારો પ્રતિસાદ મળ્યો અને મોટી સંખ્યામાં નાગરિકોએ હાજરી આપી. આ ઉપક્રમે ડોક્ટર, પેરામેડિકલ સ્ટાફ, ASHA, ANM બહેનો તથા ગ્રામજનો સહકાર ઉપલબ્ધ રહ્યો.
આજે PHC ભોરોલ ખાતે બનાસ મેડિકલ કોલેજ અને બનાસ ડેરી સંલગ્ન આપણે 5/12/2025ના રોજ એક કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં બાળરોગ નિષ્ણાત અને સ્ત્રીરોગ નિષ્ણાતના બધા ડૉક્ટરો સાથે સ્ત્રીરોગ માટે બધી ટીમ અને એના માટે એની મેમોગ્રાફી પ્લસ પેપ્સમિયર, એટલે આપણી બાજુ કેન્સરના વધારે પ્રમાણમાં જે રોગો થાય છે, બ્રેસ્ટ કેન્સર અને સર્વાઇકલ કેન્સર માટે, એના માટેની સ્ક્રીનિંગ માટેની બધી ટીમ પ્લસ મતલબ શાળા આરોગ્યમાં જે બી લોકોને બહુ તકલીફ પડતી હોય છે, લાઈક એનેમિયાનું કારણ છે, બાળકોનો વિકાસ ઓછો થતો હોય, એના માટે બાળરોગ નિષ્ણાત પણ અહીંયા હાજર હતા અને આપણે 100+ OPD મતલબ ફ્રીમાં બધી સારવાર કરી છે. એના બદલ હું મેડિકલ ઓફિસર PHC ભોરોલથી આખી ટીમને અભિનંદન પાઠવું છું અને ધન્યવાદને પાત્ર છું.
ખાતે જે કેમ્પ યોજાયો, માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના જન્મદિવસ નિમિત્તે અહીં બનાસ મેડિકલ કોલેજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને સાહેબનો એક જ ઉદ્દેશ્ય છે કે ઈચ્છાઓ અમારી ઈમાનદાર છે, જિંદગી જીવવાની આશા ખોયેલા દરેક વ્યક્તિને મહત્વાકાંક્ષાથી સભર કરવા છે. આજે લગભગ બહોળી માત્રામાં બહુ બધા બાળકો અને સ્ત્રીરોગ નિષ્ણાત ડૉક્ટર અહીં હાજર હતા, તો બધાનું કેમ્પમાં આયોજન કરવામાં આવ્યું હતું અને બહુ બહુ બધા એવા રોગ છે જેનું નિદાન ટાઈમસર મળતું નથી, જેને કારણે બાળકો અહીં વંચિત રહી જાય છે. એવા એરિયામાં કેમ્પ કરવો એક મોટી સાહેબની નકારાત્મક ભાવના જે અહીં થાય છે એની જગ્યાએ સાહેબે પોઝિટિવ રાખી અને જન્મદિવસનું આયોજન કર્યું, એ બદલ સાહેબનો અને બનાસ મેડિકલના દરેક વ્યક્તિનો ખૂબ ખૂબ આભાર. અને એક કહેવત છે કે खुद को संवारने के लिए पूरी ज़िंदगी पड़ी है, एक लम्हा ऐसा संवार दो जहाँ किसी की ज़िंदगी खड़ी है. ખૂબ ખૂબ આભાર અને દરેક વ્યક્તિને અહીં લાભ મળે અને હજી પણ વધારે સારા કેમ્પ થાય અને આયોજન મળી રહે એના માટે ગામડાના દરેક અને થરાદની જનતા તરફથી શંકરભાઈ ચૌધરી સાહેબ અને દરેક વ્યક્તિનો ખૂબ ખૂબ આભાર.